જય હિન્દ, જય ભારત. મેં જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અશોક પટેલ. હવે હિન્દીમાં તો ટાઇટલ બોલી લીધું છે, હવે ગુજરાતીમાં જ બોલું. આ જીઆઈડીસી એરિયો છે સાણંદની અંદર. બહુ ગજબનું એટલું બધું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, એટલી બધી ઇન્ડસ્ટ્રીયલ બની રહી છે કે એને કોઈ સીમા નથી. બહુ બધું કમસે કમ ખૂટે એમ જ નથી. 10 વર્ષે તે 10 વર્ષ છે પણ પૂરું નથી થાય એવું. પાછળ એટલું બધું કન્સ્ટ્રક્શન, આ તો બધું મોટું મોટું છે, બધું બહુ મોટું કન્સ્ટ્રક્શનો ચાલી રહ્યા છે કે કરોડો અજબો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે. કોઈ કોઈની જમીનો છે હજુ કરોડોમાં હશે એ તો કોને ખબર, આપણે તો કંઈ. અને આ કંઈ મોટરો મૂકી લાગે છે ગટરમાં, કંઈ ફિલ્ટર થઈ અને સાફ કરતા હોય, શા માટે શું છે એ ખબર નથી. એટલું બધું કન્સ્ટ્રક્શન બધી બાજુ ચાલી રહ્યું છે. આ લાસ્ટમાં છે એટલે એન્ડ હતો. અને આ બાજુ તો આ બધી જમીન પડતર છે, હજુ આ બધી વેચાણી હોય ના વેચાણી હોય કંઈ ખબર નથી. આ ખેડૂતના ટ્રેક્ટરો તો પડ્યા છે, એટલે આ બાજુ આ લાસ્ટ છે. આ અહીંથી જો આ ભારત દેશ અને આ ગુજરાત હજુ માછલા પકડવામાં જ પડ્યા છે. હજુ ખાવાના કોઈ અન્નધાન નથી મળતા લાગતા તે માછલા જ પકડે છે, હજુ મચ્છી પકડવાનું કરી રહ્યા. આ કોઈ ગટર લાઈન લાગે છે અને એના અંદર આ ફિલ્ટર મોટર લાગે છે. આ ઘણી ઘણી જગ્યાએ મૂક્યું છે, શું છે એ બહુ આઈડિયા નથી. પણ આ બાજુ જો બધું ઝૂમિંગ હું કરું એટલે દૂર દૂર સુધીની ઇન્ડસ્ટ્રીયલ દેખાય છે. એટલું બધું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે કે કોઈ સીમા વગરનું છે. આ બધું આ એન્ડ છે, પૂરું છે. આ બાજુ ટાટાનું વધારે છે, અહીંયા ચારે બાજુ બોર્ડ ટાટાના વધારે માર્યા. આ નાના નાના એવા છેલ્લે છેલ્લે એવું છે બધું. આ બધું ખેતર છે, બધું ગ્રીનરી, ડાંગર વાઈ છે.
બધે નાનું નાનું. આ રોડ 3-4 કિલોમીટર બહુ જ અતિ ખરાબ છે. જો કે આ સીધું કર્યું છે, બહુ જ ખાડા હતા. આ જીઆઈડીસીનો જ રોડ છે. ધીમે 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 આપણે ચાલ્યા જેવી. આ બધું આ ઘણા રેસિડન્ટ બનાવી દીધા છે, ભાડે આપી દેવાના. બહારના માણસો આવે, હિન્દી લેબરો, એટલે એમને ભાડે, એટલે ભાડું અતિસર આવે હો, 5-10 લાખ રૂપિયા આવે. હા, આ આટલી બિલ્ડિંગનો 5 લાખ ઉપર આવે. એકદમ લેવલ કરીને રાખ્યું છે. ખાડા બહુ હતા, હવે ખબર નહીં કે ડામર પાથરે ઉપર શું પાથરીને પછી કામ ચાલુ જ છે આગળ. Loader, grader.
કેટલું કામ અને કેવું કરે છે એ આવનારા સમયમાં ખબર પડે ગુજરાતમાં તો. જો હજુ કામ ચાલુ છે, મને લાગે અહીંયા ડામર પથરાય છે ખરો. આ બધું જીઆઈડીસી જ છે. આ બધું આ મોટી મોટી કંપનીઓ છે જ તે. કપચા બહુ પડ્યા છે. ટાયરમાં કોઈ પંચર પડી ના જાય તો સારું, નહીંતર અહીંયા કોઈ ખોલવા વાળા નથી ને જેક લાગે નહીં. અહીંયા બધું પોચું એકદમ છે. આ બધું જો આવી કાળી મજૂરી કરવાની થાય, ડાંગરમાં હજામત થાય. આ બધું ગાડીમાં ફોલ્ટ છે, એનો ફોલ્ટનું કારણ એ છે કે આ કિલોમીટર બંધ છે આપણા, એના હિસાબે આ સેન્સર ગાડી છે એટલે સ્પીડ અને તાકાત લેતું નથી. જો આ ફસાઈ ગયું છે કાયદેસર.
આપણે જોખમ જ છે. જો આમાં આ ચેક લેમ્પ આવી ગયો છે. હવે મંજિલ દૂર નથી એટલે વાંધો નથી. શું જોતો હોય છે એ ભાઈ? ઘરે જતો રહે ને સાનો માનો, ના ખોટાવા પડે છે પાછા. ઉબેટું જ છે બધી અહીંયા જાજા ભાગની. બધી હડેલી નોટું છે. હવે કઈ રીતે વાહન ચલાવવું, કઈ રીતે રહેવું, અકલ ઠકલ છે નહીં અને ફિશિયારીઓ ઠોક્યા કરે. જો આ બધા ભાડે જ મકાન આપેલા છે, બધું જ ભાડે. અને આ બધું ભાડે ને અહીંયા બધું જો આ ઇને સ્ટીલનો સામાન મળે છે બધું, અને આ બધું ભાડે, જાજા ભાગના ભાડે લઈ અને નીચે ભાડે આપી દીધું ને ઉપર ભાડે. આ બધું ભાડે, આ બાજુ ભાડે.
તો સાથીઓ, આ જીઆઈડીસી હતી સાણંદની, જેવું તેવું તમને દેખાડવામાં આવ્યું. બાકી તો બહુ મોટો કામ છે, પણ હું જે રોડે ચાલતો હતો એનું કીધું. જય હિન્દ, જય ભારત.